જસદણ તાલુકાની અગ્રેસર ગણાતી શાળા શ્રી કેશવ શૈક્ષણિક સંકુલ જૂના પીપળિયા દ્વારા આજે રમત ઉત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં ધોરણ એકથી બાર તમામ વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. કબડ્ડી, ખોખો, લોટ ફૂંકણી, પાસિંગ બોલ, ફુગ્ગા ફોડ, સાડી પહેરવી, બિસ્કિટ જાંબુ ખાવા, ચાંદલા ચોળ, કોથળા દોડ, લાંબી કૂદ અનેક પ્રકારની રમતો રમવામાં આવી. આ રમત ઉત્સવનું આયોજન શાળાના આચાર્ય શ્રી હરેશભાઈ અને રવિભાઈ દ્વારા કરવામાં આવ્યું, જેમાં રમત ઉત્સવ શિક્ષકોએ ભારે જહેમત ઉઠાવી. આ તકે શાળાના મેનેજિંગ ડાયરેક્ટર શ્રી મહેશભાઈ લિંબાસિયા અને પ્રમુખ શ્રી ભાવેશભાઈ છાયાણીએ શાળાના શિક્ષકગણને અભિનંદન પાઠવ્યા. અહેવાલ રિપોર્ટ મુન્નાભાઈ સાસકિયા, જસદણ.